વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું વડોદરા રેન્જ ના આઈજીપી સંદીપસિંહ ભરૂચના પાલેજ સ્થિત પોલીસ મથક ની મુલાકાતે આવ્યા હતા પાલેજ આવી પહોંચતા તેઓનું ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક ભરૂચ નાયબ સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આજરોજ અમારી કચેરી દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્ટરની શરૂઆત કરવામાં આવી છે એ અનુસંધાને મારા દ્વારા પાલેજ પોલીસ મથક ની મુલાકાત લેવામાં આવી છે જેમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના આઠ માસમાં ગુનાની શું પરિસ્થિતિ છે આગળ શું કરી શકાય એ વિશે એસપી સાથે ડીવાયએસપી સાથે અને પીઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે રેકોર્ડની ચકાસણી કરવામાં આવી છે અત્યારે ગુજરાત પોલીસે એક નવા અભિગમ સાથે ત્રણ વાર અમારી ત્રણ વાર તમારી એ માટે દરેક ગામડાઓમાં જઈને લોકોની સમસ્યા સાંભળી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચનાઓ આપવામાં આવી છે એની સાથે સાથે

વડોદરા રેન્જ જે કચેરી છેલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી છે પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી એમાં ગયા વર્ષ કરતા આ વર્ષના પહેલા આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે જેઓએસપી સાહેબ સાથે અને એસપી સાહેબ ની હાજરીમાં કરવામાં આવી છે જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપણે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાદ અમારી ત્રણ બાદ તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે પેરા પૂચકો અર્પણ જે સ્કીમ છે જે મુદ્દામાલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે

અમારા ત્રણ દિશાઓમાં તપાસ થાય છે ખાનગી રિપોર્ટ હોય પોલીસ સ્ટેશન ના એની તપાસ કરવામાં આવે પછી જે વહીવટી રિપોર્ટ છે જેમાં આપણે દાખલા તરીકે પોલીસ સ્ટેશનમાં જે દર રોજની કામગીરીમાં જે વસ્તુઓ લેવામાં આવતી હોય આપ જોઈ શકો છો કે આપણે કેટલા હથિયારો છે એની ચકાસણી કરવામાં આવે મુદ્દામાલ ની ચકાસણી કરવામાં આવે અને એની સાથે સાથે જે કેશબુક હોય છે પછી સ્ટેમ્પ કેટલા છે પોલીસ સ્ટેશનમાં બહુ નાની નાની બાબતો છે દરેકની અમારા સ્ટાફ દ્વારા આવીને ચેકિંગ કરવામાં આવે